સરથાણા વિસ્તારમાં શુભમ કોમ્પ્લેક્સમાં વધુ એક સ્પાની યાર્ડમાં ચાલતા કૂટણખાના પર પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી. પોલીસે 5 મહિલા અને 2 ગ્રાહકને ઝડપી પાડ્યા હતા. ત્યારે રેડ અંગેની જાણ થઈ જતા પાછળની સાઈડે આવેલી બારી તોડીને બે સંચાલકો ભાગી છૂટ્યા હતા. સુરતમાં સ્પાના નામે અનેક જગ્યાએ કૂટણખાના ધમધમતો હોવાનું પોલીસે અગાઉ ઝડપી પાડ્યું છે. તે ફરી સરથાણા પોલીસને બાતમી મળી હતી કે સાવલિયા સર્કલ પાસેના શુભમ કોમ્પ્લેક્સમાં ફરી સ્પાની યાર્ડમાં કૂટણખાનું શરૂ થઈ ગયું છે. કોઈપણ નામઠામ વિના સ્પાની યાર્ડમાં કૂટણખાનું ચલાવી રહ્યું હતું. દેવ અને લકી નામના બે ઈસમ દ્વારા કૂટણખાનું ચલાવી રહ્યું હતું. ગુજરાત અને અન્ય રાજ્યોમાંથી મહિલાઓને લાવી અહીં દેહ વેપાર કરાવી રહ્યો હતો. જેથી સરથાણા પીઆઈ MB Jhala સહિતના પોલીસ જવાનોએ સાવલિયા સર્કલ પાસે શુભમ કોમ્પ્લેક્સમાં સ્પા યાર્ડમાં કૂટણખાન પર દરોડો પાડ્યો હતો. પોલીસ અચાનક દરોડા પાડતા સ્પામાં હાજર લોકોમાં ભાગાદોડી મચી જવા પામી હતી. સ્પાના પાછળના ભાગે બારીમાંથી બે સંચાલકો તેમજ એક યુવતી કૂદીને ફરાર થવા જતા ત્યારે યુવતીએ પોતાનું બેલેન્સ ગુમાવતા જમીન પર નીચે પડતા યુવતીના પગ તૂટી ગયા હતા. ત્યારે બે સંચાલક ભાગી જવામાં સફળ થયા છે. એક યુવતી પહેલા માળેથી નીચે પટકાયાની જાણ થતાં તાત્કાલિક યુવતીને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ત્યારે આ દરોડામાં ઇજાગ્રસ્ત મહિલા સહિત 5 મહિલાઓને દેહ વેપારના ધંધામાંથી મુક્ત કરાવી હતી. આ સાથે જ બે ગ્રાહકોને પણ ઝડપી પણ આવ્યા છે. તો સરથાણા પોલીસે આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. કૂટણખાનાના સંચાલક દેવ અને લકીને વોન્ટેડ જાહેર કરાયા છે. વધુમાં શુભમ કોમ્પ્લેક્સમાં સરથાણા પોલીસ દ્વારા પહેલાં પણ બે રેડ કરાઈ હતી. પહેલા માટે કોમ્પ્લેક્સના બંને સાઈડ સ્પા ચાલી રહ્યા હતા. જમણી બાજુ એકવાર રેડ કર્યા બાદ સ્પાની યાર્ડમાં ચાલતું કૂટણખાનું બંધ થઈ ગયું હતું. ત્યારે ડાબી બાજુ ચાલતા સ્પામાં આવેલા પણ એકવાર રેડ કરાઈ હતી. જોકે 10 દિવસ પહેલાં ફરી અહીં સ્પાની યાર્ડમાં કૂટણખાનું ચાલુ થઈ ગયું હતું. ભાડેથી ચાલતા કૂટણખાનાના નામ પર માલિક પર પણ કાર્યવાહી કરવામાં આવશે તેવી શક્યતા જોઈ રહી છે. Bureau report, G 24 news.